બોલો, આપને કાંઈ પ્રશ્ન કહેવાનો છે તો આપણે ગીતા આગળ હલાવીએ.
ગીતા આગળ વધારવાની છે, પણ હું જરા તપાસ કરી લઉં છું તમારા વીડિયો થકી.
<laughs> હમ હમ
મને સોલ્યુશન અહીંયા મળી જાય તો પછી હું ઠીક છે, નહીં તો હું તમને પાછો ફરી પાછો કોલ કરીશ ને મેસેજ આપીશ.
તમારા શબ્દો મને ગમી ગયા એટલે મેં ફોન કર્યો છે.
<laughs> હું તમારા વીડિયો જોઉં છું છેલ્લા બે દિવસ બે મહિનાથી, અને મારું નસીબ હોય એવું સારું, મારું નસીબ પણ એવું સારું હતું કે મેં ફર્સ્ટ વીડિયો જોયો તેમાં જ તમારો નંબર મળી ગયો મને.
<laughs> કયા જિલ્લામાં છો? અરે વાહ, અરે વાહ.
અને મેં નંબર લખી જ લીધો મેં.
હમ હમ
અને પછી હું ચાલો આ સાહેબની હવે હું બધું રેવન્યુ વાંચું, સાંભળું હું કેવી છે સાહેબ, પછી હું ફોન જરૂર પડે તો હું લગાવું.
બરોબર છે. બહુ સરસ સરસ. હાલો, હા.
તમારા વિડીયોમાં એવું જણાય છે કે તમે એમ કે પહેલાં મેસેજ કરો ને પછી વાત કરશું એ રીતના, એટલે પછી મેં પહેલાં મેસેજ કર્યો છું.
હમ સારી સમજદારી છે તમારી. ઘણા બધા તંબુરાઓ એવા હોય છે કે ડાયરેક્ટ વગાડવા માંડી જાય છે, સમજ્યા?
સાચી વાત છે સર.
<laughs> તમે વિચારો, મારી ફોન બુકની અંદર છે ને દસ હજાર નંબર સેવ કરેલા છે.
એટલે હવે હા,
હવે દસ હજાર મારા સંબંધીઓ કે ક્યાંક મિત્રો થયા, એમાંથી વર્ષે કોઈક એક વખત ડાયરેક્ટ ફોન કરે ને તો મારે રોજના ત્રીસ ફોન થાય.
બરાબર. હા,
ફોન કરવાવાળા એમ લાગે મેં વર્ષે એકવાર કર્યું, સાહેબે જવાબ ન દીધો, પણ મારે તો રોજના એવા ત્રીસ તંબુરા થયા. હવે એવી રીતે મારો વીડિયો એક લાખ માણસો માનો કે ફેસબુકમાં એવરી ડે જોવાય છે, દસ દસ લાખ માણસો જોવે છે, પણ એક લાખ ગણો ને તો આ મેં ફિગર ગણાવ્યું, રોજના ત્રણસો ફોન થાય, મહિનામાં એક વખત, વર્ષે એક વખત એક જણો કરે ને તોય તો કેવી ખરાબ હાલત મારી થાય.
સાચી વાત છે સર. હા,
એટલે નિયમો તો ટાઈટ કરવા જ પડે ભઈલા. અને તમારા જેવા સમજદાર માણસો મને ઓછા મળે છે.
નિયમ, તમારા નિયમ સાંભળીને જ પછી મેં પાછળ ફોલો કરું છું.
હાજી હાજી, સરસ સરસ. હા, કાંઈ પ્રશ્ન હોય તો પૂછજો, whatsapp જવાબ આપીશ.
ચોક્કસ સર, thank you sir.
ભલે, આવજો ભાઈ, આવજો. ખેડૂત મિત્રો, નવીન નવીન રીતે આવે છે, સાંભળો એટલે ખ્યાલ આવી જશે. એક ફોન ખાલી સાંભળો.
રમણીકભાઈ કોટડીયા? સોરી સાહેબ, તમને ડાયરેક્ટ કોલ કરવા બદલ. હું whatsapp માહિતી નાખી દઉં છું, પણ કન્ફર્મ કરવા માટે ફોન કર્યો હતો કે આ રમણીકભાઈ કોટડિયાનો ફોન છે, નંબર છે ને એટલા માટે.
સાહેબ, આ જ ત્રાસ આપે છે બધા. એને એ ખબર નથી પડતી કન્ફર્મ કરવાની જરૂર જ ન હોય એમ. તો તો ભાઈ ડાયરેક્ટ ફોન કર્યો અને વોટ્સએપ નાખ્યો, શું ફેર પડે? હે, આ એક પ્રકારની ત્રાસવાદી પ્રવૃત્તિ છે.
સાહેબ, મેં હું તો પછી ચાર પાંચ દિવસ થયા.
ખેડૂત મિત્રો, કોઈ પણ રીતે તમે ડાયરેક્ટ ફોન કરો એ ત્રાસવાદી પ્રવૃત્તિ જ છે. કંઈ વોટ્સએપ કરીને પછી કન્ફર્મ કરવા માટે ફોન ન કરવાનો હોય. ઘણાને એમ થતું હશે કે ભાઈ આમાં શું થઈ ગયું, ભાઈ એમાં શું થાય ને એ મારી હાલત તમે આગળ સાંભળશો એટલે સમજાય. હવે આવા દુઃખ કોની આગળ ગાવું, સાંભળો હજી આ એક બીજો.
હમ
રમેશભાઈ, રઘુભાઈ બોલું વડાળાથી.
હમ હમ
આપણે બગીચામાં તમને બતાવ્યું હતું રમેશભાઈ રૂપાપરા અને એમ બે આવ્યા હતા.
પણ ડાયરેક્ટ ફોન હું કામ કરો છો? એક વખત તો તમને કીધું હતું તે દીએ કે whatsapp થી મેસેજ કરવાનો છે, કોઈ પણ વ્યક્તિ હોય એને
હા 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 મને
તો whatsapp થી મેસેજ કરીને કરો ને, હું કામ સીધા ફોન કરો છો? બીજા કોઈ હોત તો મેં બ્લોક કરી દીધા હોત. બોલો હવે હાલો શું કામ છે?
હવે કાગળિયા એક બતાવવાના છે તમે વાત.
ના, નથી જોવા હમણાં.
હા હા હા, વાંધો નહીં, હા.
હા.
ખેડૂતો, આ સંબંધીઓ અને ઓળખીતાઓને એમ થાય કે અમે તો ક્યારેક ફોન કરીએ છીએ. ભાઈ, તમે ક્યારેક ફોન કરો છો, મારી ફોન બુકની અંદર દસ હજાર નંબર હોય, વર્ષે એકવાર એક જણો ફોન કરે ને તો મારે રોજના આવા ત્રીસ થયા. તો સમજદારી જાળવો અને આ સેવાનો સમજીને લાભ લો, નહીંતર પછી આ સેવા મારે ફોનથી આપવાની બંધ કરવી પડે, કારણ કે આવી રીતે તો નહીં હાલે. હજી આવા તંબુરા કેટલાય છે, સાંભળો સાંભળો, હજી જાતા નહીં ક્યાંય.
હલો,
હલો, રમણીકભાઈ કોટડીયા બોલે છે?
હા બોલો.
સાહેબ, મોરબીથી વાત કરું છું.
હમ
મારે એક જમીનનો પ્રશ્ન હતો, એના માટે તમારી સલાહ જોઈતી હતી.
આપવાની થતી જ નથી.
શું કામ સલાહ આપવી પડે આવાને?
જે મને યુટ્યુબમાં સમજતા હોય ને મારા નિયમને પાલન કરતા હોય ને જવાબ આપવાના થાય.
હાલો. હા હા
હા, યુટ્યુબ સાંભળો પેલા, સિસ્ટમ શું છે એને ફોલો કરો, નિયમનો ભંગ ન કરો. હા, એટલે જવાબ મળશે.
હા, એટલે શું તમે કીધું, કેવી રીતે કરતા હોય તો આપવાના થાય એ સમજી.
ફોન બ્લોક કરી નાખું, કાંઈ મારે કેવું નથી.
જેને કાંઈ સમજવું જ નથી એના નંબર બ્લોક કરવા સિવાય મારે શું કરવું વિચારો. આટલી આટલી વાર્તા કર્યા પછી સમજતા નથી કે મારે શું કરવાનું છે. ખેડૂત મિત્રો, આ સેવા માત્ર એના માટે જ છે જે રમણીકભાઈ કોટડિયાની ત્રણે ત્રણ ચેનલના બારસો ચૌદસોથી વધારે વિડીયો જોયા છે, એને જ મારે જવાબ દેવાનો થાય છે. બાકી એકેય તંબુરા મારે વગાડવાના થતા નથી, થાકી જાઉં છું હું. આ સેવા ભાઈ રેવન્યુનું જ્ઞાન તમે મેળવ્યું ને પછી ન સમજાણું તો પ્રશ્ન પૂછો. મેં જે પ્રશ્નોના જવાબ આપ્યો છે તમારે સાંભળવા તો છે નહીં, તો પછી કોઈક એડવોકેટ રાખી લો ને, એને પૂછી લો. એડવોકેટો છે જ, તમારા પ્રશ્નોના જવાબ આપશે. તમારે મને પ્રશ્ન પૂછવો હોય તો મારા જૂના ઓડિયોમાંથી એનું સમાધાન શોધો. પહેલો ફોન તમે જે સાંભળ્યો એ ભાઈની જેમ, અને પછી જવાબ ન મળે તો જ મને whatsapp મેસેજ કરો. whatsapp message કરીને પાછો ફોન નહીં કરતા મેં વોટ્સએપ કર્યો છે. આજ વોટ્સએપનો જવાબ ન મળ્યો હોય તો આવતીકાલે પ્રયત્ન કરવાનો, આવતીકાલે ન મળ્યો તો પરમ દિવસે પણ વોટ્સએપ જ નાખવાનો. મારો જવાબ આવી જ ગયો હશે. આ તો કોઈ એમ કહે કે વોટ્સએપનો જવાબ નથી મળ્યો એના માટે આટલું બોલું છું. બાકી એકેય વોટ્સએપ હું જોયા વગર અને જવાબ દીધા વગર ડિલીટ કરતો નથી. તો સિસ્ટમમાં રહેશો તો જવાબ મળશે, સિસ્ટમમાં નહીં રહો તો નંબર બ્લોક થશે, કારણ કે કરવા જ પડે. તમે વિચારો, ખાલી મારી ફોન બુકના નંબર છે એટલા તંબુરા રોજ મારે વાગે ને તોય ત્રી થયા. એને એમ લાગે કે મહિને એક વખત મેં તંબુરો વગાડ્યો એમ. તો મહેરબાની કરીને હવે આવા તંબુરા વગાડવાના બંધ કરજો. એ બધાના નંબર હું બ્લોક કરીશ અને કરતો જ રહીશ. અત્યાર સુધીમાં નંબર ગણવાના મેં બંધ કરી દીધા. બાવીસો સુધી તો મને ખબર છે, પછી તો એ ખબર નથી મને કેટલા છે. રોજના આવા પંદર વીસ પચીસ ત્રીસ ભગવાન જાણે કેટલા નંબર બ્લોક કરતો હોઈશ. તમારે તમારો નંબર બ્લોક થતો બચાવવો હોય તો આ ઓડિયો બરાબર સાંભળજો અને એને અનુસરજો કે whatsapp પ્રશ્ન પૂછવાનો છે. વોટ્સએપના પ્રશ્નોનો whatsapp જવાબ આપીશ અને શક્ય હશે જેને મારે નવો પ્રકારનો પ્રશ્ન હતો તો એને હું ફોન કરીશ. તમારા જવાબ ન મળ્યા હોય તો ફરીવાર વોટ્સએપ જ કરવાનો છે. કોઈ પણ સંજોગોમાં ફોન કરવાનો થતો નથી. ફોન આવશે એટલે નંબર બ્લોક થશે.